ગુંદીની ઉચ્ચતર ઉત્તર બુનિયાદી વિદ્યાલયનું એસએસસી બે હજાર ચોવીસનું પરિણામ સો ટકા આવતા શાળામાં ખુશીનો માહોલ જોવા મળ્યો. આજરોજ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા જાહેર કરેલા એસએસસી બે હજાર ચોવીસ બોર્ડના પરિણામમાં ધોળકા તાલુકાના ગુંદી ગામમાં આવેલી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી શાળાનું સો ટકા પરિણામ આવેલ છે, જે સમગ્ર રાજ્યમાં એક હજાર ત્રણસો નેવ્યાસી શાળાઓનું સો ટકા પરિણામ આવ્યું છે, તેમાં સ્થાન પામી છે. જેમાં પ્રથમ નંબર ચૌહાણ ધર્મિષ્ઠા, બીજો નંબર સભાળ દેવરાજ તેમજ ત્રીજો નંબર સોલંકી શીતલ. શાળાનું પરિણામ સો ટકા આવતા શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ગઈ સાલ બે હજાર ત્રેવીસ માર્ચમાં સિત્યાસી પોઈન્ટ પચાસ ટકા પરિણામ હતું. આ વખતે શાળાના શિક્ષકો દ્વારા ખૂબ જ મહેનત કરી અને તેના પરિણામ સ્વરૂપે સો ટકા પરિણામ મેળવી શક્યા છે. ગણિત વિજ્ઞાનના શિક્ષક અરવિંદભાઈ અને હનીફભાઈ દ્વારા સવારમાં એક કલાક ઝીરો તાસ દ્વારા શૈક્ષણિક કાર્ય કરવામાં આવ્યું, જેનું પરિણામ આજે મળેલ છે. સંસ્થાના પ્રમુખ શ્રી દાજીભાઈ ડાભી તેમજ મંત્રી શ્રી જયસિંહભાઈ પરમારે સો ટકા પરિણામ મેળવવા બદલ શિક્ષક મિત્રો, વિદ્યાર્થીઓને, વાલીઓને અભિનંદન પાઠવ્યા હતા. શિક્ષકો તથા વિદ્યાર્થીઓ મોં મીઠું કર્યું હતું અને છેલ્લા વિદ્યાર્થીઓએ શિક્ષકોના આશીર્વાદ લીધા હતા. રિપોર્ટર જયપાલસિંહ મૈડા, ધોળકા.
મારું નામ સોલંકી શીતલ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું. આજે આજે અમારી શાળાનું રિઝલ્ટ હતું. તેમાં અમારા સર્વ શિક્ષકગણો અને અમે આચાર્યની પણ મહેનત ખૂબ હતી અને વિદ્યાર્થી મિત્રોની પણ મહેનત ખૂબ હતી. ગઈ સાલ ત્યાંસી સિત્યાસી પોઈન્ટ પચાસ ટકા રિઝલ્ટ હતું શાળાનું અને આ વર્ષે સો ટકા પરિણામ આવ્યું છે. તે બદલ હું સર્વે શિક્ષકગણ અને આચાર્યશ્રીનો આભાર માનું છું. જય હિન્દ.
હું અરુણભાઈ ડાભી, આચાર્ય શ્રી ઉચ્ચતર ઉત્તર બુનિયાદી વિદ્યાલય ગુંદી. આજે ધોરણ દસનું બોર્ડનું પરિણામ જે આવ્યું, જાહેર થયું છે, એમાં અમારી શાળા સો ટકા પરિણામ મેળવ્યું છે. સમગ્ર રાજ્યની અંદર તેરસો ને નેવ્યાસી શાળાઓએ સો ટકા પરિણામ મેળવ્યું છે, એમાં અમારી શાળા પણ સ્થાન પામી છે. તે બદલ સમગ્ર શાળા પરિવાર વતી વિદ્યાર્થીઓ, વાલી અને શિક્ષક મિત્રોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની અંદર સો ટકા પરિણામ મેળવવું એ ઘણી અઘરી બાબત છે, કારણ કે ગ્રામ્ય વિસ્તારની અંદર વિદ્યાર્થીઓ માત્ર શાળા ઉપર આધારિત હોય છે, એટલે કે શાળામાંથી જે શિક્ષણ મેળવે એના આધારે જ તેઓ એ સફળતા હાંસલ કરી શકે છે અને એમાં અમારા શિક્ષક મિત્રોનો ફાળો અહમ રહેલો છે. ખાસ કરીને ગણિત વિજ્ઞાનના જે શિક્ષક મિત્રો છે એમાં અરવિંદભાઈ અને હનીફભાઈ, કે જેઓએ સવારમાં એક્સ્ટ્રા એક કલાક ભણાવી અને એને એના કારણે અમે આ સફળતા હાંસલ કરી શક્યા છે. તે બદલ સમગ્ર પરિવારને આભાર. થોડુંક.